નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો, સવારે આપણે ભાગ 1 શૂટ કર્યો હતો. મિત્રો, જો અહીંયા પિલોરથી મિત્રો, પિલોર 26થી મિત્રો, અત્યારે હું ભાગ 2 બનાવી રહ્યો છું. મિત્રો, એક વકલ આવેલો છે મિત્રો, સુપર ક્વોલિટીનો. મિત્રો, આજે એના 6826 રૂપિયાના ભાવ ખુલેલા છે. મિત્રો, ખેડૂભાઈ હાજરમાં છે, આપણે પ્રોપર તેનું ઇન્ટરવ્યૂ લીધેલું છે મિત્રો. અને સવારે જ બજાર મિત્રો તેજ ખુલ્લું હતું મિત્રો. લેવાલી જોરદાર મિત્રો, ગરાગી જોરદાર જોવા મળી હતી, લેવાલી જોરદાર જોવા મળી હતી. જેથી મિત્રો અત્યારે ફરીવાર મિત્રો બજાર ઊંચું છે, તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આ ભાવ જોવા માટે કેવી ક્વોલિટી છે, કેવું બિયારણ છે, તેનું વિડીયોમાં બધું જ આપેલું છે.
25, 67, 25, 68, 25, 50, 68, 50, 6826 રૂપિયામાં કરો.
કરો 9 નંબર.
6826.
6826 રૂપિયા.
ભાવ આવ્યો?
6826.
6826. શું નામ તમારું?
ચમનભાઈ.
ચમનભાઈ, કયું ગામ?
અમરનગર.
અમરનગર. તાલુકો જિલ્લો કયો લાગે?
જિલ્લો રાજકોટ લાગે, તાલુકો જેતપુર.
તાલુકો જેતપુર ને અમરનગર ગામ. અને આનો 6800 ભાવ આવેલો, 6826 ભાવ આવેલો છે. આ ક્યારે વાવેતર કરેલું તમે?
દશેરાની.
દશેરાની દી વાવેતર કરેલું છે. કેટલા વીઘાનું વાવેતર કરેલું?
14 વીઘા.
14 વીઘાનું વાવેતર કરેલું છે. અને વીઘે કેટલી ગુણીનો ઉતારો આવેલો?
વીઘે 8.5 મણનો આવ્યો.
વીઘે 8.5 મણનો ઉતારો આવેલો છે. બરોબર. બિયારણ કયું છે?
જીરી.
જીરી બિયારણ છે, જીરી. ઓકે. 6826 ઊંચા ઊંચો તમને ભાવ મળેલો છે આજે. શંભુભાઈ છે દેપરા ગામના. 6826, 6826, 6826, 6826 ભાવ થયો છે. જીરી છે મિત્રો, તમે જોઈ શકો છો. 6826, નંબર 1 ક્વોલિટી જીરી છે. આ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. 6826 જીરીના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, તમે જોઈ શકો છો. 6826 બેસ્ટ ક્વોલિટી છે, બિયારણ ક્વોલિટી છે.